અદાણી ફાઉન્ડેશન દહેજ દ્વારા નેત્રંગ તાલુકાના હાથાકુંડી ગામ ખાતે કોટવાડિયા સમુદાય માટે તાલીમ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અદાણી ફાઉન્ડેશન દહેજ દ્વારા નેત્રંગ તાલુકાના હાથાકુંડી ગામ ખાતે કોટવાડિયા સમુદાયની પરંપરાગત વાંસકળાને પ્રોત્સાહન આપતા તાલીમ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી કોટવાડિયા સમુદાયના આગેવાનો સહિત વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગૌતમ અદાણીના જન્મદિવસ પૂર્વે આયોજિત કાર્યક્રમમાં આદિજાતિ રિસર્ચ એન્ડ ટ્રેનિંગ ગાંધીનગરના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર સીસી ચૌધરી, તાલુકા પંચાયત નેત્રંગના પ્રમુખ વસુધાબેન વસાવા, નેત્રંગ પોલીસ ઇન્સ્પેક્ટર રણજીતસિંહ વસાવા, અદાણી પોર્ટ દહેજના મરીન હેડ કેપ્ટન ગિરીશચંદ્ર, સિક્યુરિટી હેડ, મોજા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ ચંદુભાઈ ચૌધરી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે અદાણી ફાઉન્ડેશન દહેજ દ્વારા વર્ષ 2022 બાદ કરાયેલા વિવિધ કાર્યોની વિગત દર્શાવતી પુસ્તિકાનું વિમોચન દહેજ સાઇટના સંયોજક યોગેશ મેઘપરા દ્વારા કરવામાં આવ્યું હતું. ડોક્ટર સીસી ચૌધરીએ અદાણી ફાઉન્ડેશન દ્વારા આદિવાસી વિસ્તારમાં કરાઈ રહેલા કાર્યો અંગે આનંદ વ્યક્ત કરતા કામગીરીને બિરદાવી હતી. તેમણે સરકારી યોજનાઓમાં હસ્તકલાને લગતી વિવિધ યોજનાઓ, કોટવાડિયા સમુદાય દ્વારા બનતી વસ્તુઓના વેચાણની યોજનાઓ, આદિજાતિના યુવાનોને વિદેશ અભ્યાસ માટે 25 લાખની લોન, પાયલોટના કે ઉચ્ચ અભ્યાસની યોજનાઓ વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં અદાણી ફાઉન્ડેશન દ્વારા સરકારી યોજના માટે ઉપયોગી કોટવાડિયા સમુદાયના 140 લાભાર્થીઓના આર્ટિઝન કાર્ડનું વિતરણ પણ કરાયું હતું.
હું ડૉક્ટર સીસી ચૌધરી, આદિજાતિ વિકાસ અને ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરથી આજે આ હાથીકુંડા ગામની અંદર અદાણી ફાઉન્ડેશન દ્વારા અહીંના કોટવાડિયા સમાજ માટે જે તાલીમ સેન્ટર ઊભું કરવામાં આવેલું છે એ આજે ઉદ્ઘાટન હતું અને એ ઉદ્ઘાટનની અંદર અનેક મહાનુભાવો અને ગામના લોકો ઉપસ્થિત રહ્યા. અને ખરેખર હું તો સરકાર વતી, ગુજરાત સરકાર વતી મારે અહીંયા આવવાનું થયું અને મને એટલો અત્યંત આનંદ થયો કે ગુજરાત સરકાર તો આદિવાસી માટે કામ કરે જ છે, પણ આવી એક સંસ્થા એ અદાણી જે ઉદ્યોગપતિ અને આવા દરેક દેશનો ઉદ્યોગપતિ વિચારશે કે ભાઈ છેવાડાના માનવીઓ માટે જો લાભ આપવાનો થાય, એ લોકોને ટ્રેનિંગ આપવાનું થાય, એ લોકોને મદદરૂપ થવાય, તો આ એક મારી દ્રષ્ટિએ મારી જિંદગીમાં ખૂબ એક ઉત્તમ ઉદાહરણ આ અદાણી ફાઉન્ડેશન છે કે જે અહીંના કોટવાડિયા સમાજ જે પીવીટીજીમાં આવે છે, અત્યંત ગરીબ પછાત ગણવામાં આવે છે. તો ભારત અને ગુજરાતની જે 25 આદિવાસીઓ છે એમાંથી આ જે 5 અતિ પછાત છે એમાંનો એક કોટવાડિયા જે જાતિ છે, જેનું મૂળ વ્યવસાય છે એ બાંબુમાંથી, વાંસમાંથી એ આ બધી ચીજ વસ્તુ બનાવીને પોતાના પૂર્વજોનો જે પરંપરાગત ચાલી આવેલો જે ઉદ્યોગ અને જે વ્યવસાય છે, એ વ્યવસાયને આજે જાળવી રાખવામાં અદાણી ફાઉન્ડેશનનો ખૂબ મોટો રોલ અને સરકાર તો મદદરૂપ થઈ જ રહી છે, પણ આવા જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ પણ આગળ આવશે તો જે આપણા વડાપ્રધાનશ્રીનું જે એક સપનું છે કે ભાઈ 2047માં વિકસિત ભારત બનાવવાનું, એ વિકસિત ભારત ત્યારે જ બનશે કે જ્યારે આવા છેવાડાના માનવીઓને, આદિવાસીઓને પણ સરકાર અને આવી ફાઉન્ડેશન, આવી સંસ્થાઓ, ઉદ્યોગપતિઓ જો મદદ કરશે તો હું ચોક્કસ એ ગેરંટી સાથે કહું છું કે ભારત 2047માં 100 વર્ષ જ્યારે ઉજવણી કરશે ત્યારે દુનિયાનો વિશ્વગુરુ બનશે અને વિશ્વનો સૌથી શક્તિશાળી એ આપણો દેશ બનશે, એમાં કોઈ બે મત નથી. કારણ કે હવે આ જે સ્કિલ છે જેનામાં આદિવાસીઓમાં, એ સ્કિલ અને એમનું જે હુનર છે એ હુનરને પારખીને આ સંસ્થા એ આખા ગુજરાતની અંદર જેટલી ટ્રાઇબલ બેલ્ટ છે, સાબરકાંઠાથી લઈને આહવા ડાંગ સુધી, આ જે વિસ્તારમાં આદિવાસીઓમાં જે કંઈક આવડત છે, કલા છે, સ્કિલ છે, એના આગળ લાવવામાં ખૂબ મોટું યોગદાન છે. અને સરકાર વતી, આદિજાતિ વિકાસ વિભાગ વતી હું અદાણી ફાઉન્ડેશનને ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓ જે આ પ્રકારની મદદરૂપ થાય છે આવા આદિવાસીઓને ઉપર લાવવા માટે. અને સરકારનો અભિગમ પણ એવો છે કે જે પરંપરાગત છે, વ્યવસાય છે, જેનામાં સ્કિલ છે, કારણ કે આટલા 140 કરોડની વસ્તી છે આપણા દેશની, દરેકને વ્હાઇટ કોલર જોબ મળવાનો નથી. એટલે ધીમે ધીમે તમારે આ વ્યવસાય શીખવો પડશે. વ્યવસાયને આધારે તમારું સમાજનું, કુટુંબનું અને એજ્યુકેશન અને આવક વધશે તો આપોઆપ વિકસિત ભારત બનાવવામાં આ સમાજનું પણ ખૂબ મોટું યોગદાન હશે. અને ભારત જે અત્યારે ચોથી ઇકોનોમી જે બની છે એને આ સમાજના છેવાડાના માનવીનું પણ ચોક્કસ યોગદાન હશે અને તો જ એ 2047માં ભારત દેશ વિશ્વનો વિકસિત દેશોમાં આપણે પણ આ વિકાસ કરી શકીશું અને સમાજના દરેક વર્ગને આપણે અન્યાય ન થાય, રોજગારી મળી રહે, સમાજમાં સમરસતા જળવાઈ રહે, એ લડાઈ ઝઘડા અને અને આ રીતે આપણો દેશ પ્રગતિ કરશે, વિકાસ કરશે. તો ફરીથી thank you very much Gujarat સરકાર વતી, આદિજાતિ વિકાસ વિભાગ વતી અને Gujarat Tribal Research and Training Institute વતી એઝ અ ડાયરેક્ટર તરીકે ફરી એ અદાણી ફાઉન્ડેશનનો હું સરકાર વતી આભાર વ્યક્ત કરું છું. અને આવા નવા જો કામો થશે તો ચોક્કસ એ સમરસતા કેળવાશે અને જરૂર આપણા ગામડાઓ પણ પ્રગતિ કરશે, ગામડા પ્રગતિ કરશે તો તાલુકાઓ પ્રગતિ.
મારું નામ કોટવાડિયા વજીરભાઈ ભંગડાભાઈ, ગામ હાથાકુંડી, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ. હું કોટવાડિયા સમાજના એક પ્રમુખ તરીકે 20 વર્ષથી બાંબુ મેન્યુફેક્ચરિંગ, બાંબુ ફર્નિચર, બાંબુની કામગીરી કરું છું. તો અમને ઘણી બધી એવી સમસ્યા હતી કે બેસીને કામ કરવા માટે એક અમને વર્કશોપ શેડ જેવું જોઈએ. તો ઘણીક વાર રજૂઆત કર્યા છતાં પણ આ વસ્તુ ના થયું. પણ સમય સંજોગે અદાણી ફાઉન્ડેશનમાંથી જે અદાણી ફાઉન્ડેશનના દહેજના જે દહેજ ઓફિસના ઉષા મેડમ એ હાથાકુંડી પ્રાથમિક શાળાની અંદર આવ્યા ને પ્રાથમિક શાળામાં મેં બાંબુ વસ્તુની ઘણી બધી વસ્તુ ભેટ સ્વરૂપે આપી હતી. એ જોઈને પૂછ્યું કે આ કોણે આપી? તે આ વજીરભાઈએ આપી છે ને એ બાંબુ આર્ટિસ્ટ છે. તો એ એમને માહિતી મળ્યા પછી મારા ઘરે આવ્યા અને એમણે કીધું કે બહુ સારી તમારી પ્રવૃત્તિ છે અને તમારી વસ્તુ પણ અમને ગમે, તો તમને શું તકલીફ છે? હું અદાણી ફાઉન્ડેશનમાંથી આવું છું, દહેજ ઓફિસથી, તમને શું તકલીફ છે પૂછ્યું. તો મેં કીધું મને એક શેડની જરૂર છે, ઘણીક વાર રજૂઆત કરવા છતાં નથી મળ્યું અને આ વસ્તુની મને તકલીફ છે. તો મેં કીધું શેડ જોઈતો છે, મશીનની જોઈતી છે. તે મશીનો પણ મને આપી ને શેડ પણ આપ્યો અને આજે આખો સમાજ બેસીને કામ કરે એટલો મોટો વર્કશોપ બન્યો, હોલ બન્યો, મશીનો પણ ઘણી આપી છે, બધી બાંબુ મેન્યુફેક્ચરિંગને લાગતી મશીનો પણ આપી છે. ને એ પણ 2 વર્ષની અંદર ટોટલી જે વસ્તુ મારી માંગ હતી એ પૂરી કરી અને અદાણી ફાઉન્ડેશને જે મારી માંગ પૂરી કરી એ બદલ અદાણી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર કોટવાળિયા પરિવાર વતી માનીએ છીએ. અને એક મારા તરફથી પણ ખૂબ જ મહેનત કરી અને અદાણી ફાઉન્ડેશને જે મારી માંગને પૂરી કરી એ બદલ અદાણી ફાઉન્ડેશન તમામ સ્ટાફનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.